હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે છે બુધવાર અને આજે છે જઈને રજા. તો ચલો, અમારે રજાનો દિવસ કેવો હોય, કેમ કે આજ તો મારે કંઈ ટિફિન બનાવવાનું નથી, ટિફિનની રજા છે પણ રાંધવાની રજા નથી. ઓકે, તો જાનવી ગઈ છે સ્કૂલે અને અન્વેષા વહી ગઈ છે ટ્યુશનમાં. તો ચલો સવારની શરૂઆત કરીએ હવે. આજે નાસ્તામાં છે ઉપમા. તો ચલો બતાવું તમને નાસ્તો અમારો, કેમ કે આજે ટિફિન નથી એટલે એવું કંઈક બનાવી શકું હું, કેમ કે નહીંતર તો રેગ્યુલર બનતું હોય શાક રોટલી ટિફિનનું બધું, તો એને યારે પરોઠા કે ભાખરી બની જાય. પણ આજે ઉપમા બનાવ્યા છે નાસ્તામાં. તો ચલો નાસ્તો કરવા. તો ભાઈ બધા ઉપમા ખાવા. ઉપમા બની ગયા છે અને દેખાવમાં તો બહુ સરસ લાગે છે. હવે નાસ્તો કરી લઈએ એટલે ખબર પડે સ્વાદમાં કેવા છે. ઘણા લોકો હળદર વગર ઉપમા બનાવે છે, મતલબ વ્હાઈટ હોય છે, અમે હળદર નાખીએ છીએ. તો ચલો ઉપમા અમે નાસ્તો કરવા બધા. જય વજન કરે છે, નાસ્તો કરી લીધો છે જયે.
હું પાછળ લઈશ.
હે જય, શું કેવું છે તમારું, કંઈ કેવો?
વજન કાંટો સાચો છે કે ખોટો હું કહી દઈશ.
તમે શું કહો, વજન કાંટો છે?
વજન કાંટો ત્રણ કિલો ખોટો છે.
દસ તારો પિંચન પચાસ સિત્તેર કિલો થઈ જ ગયો માનવી.
ચલો હું પપ્પા, ચલો હું કરું.
હા કરો, ચાલો હવે જા જાનવીનો વારો.
આલે કચરો.
જાનવી વજન કરે છે. ઓકે, જાનવીનો છે અઢાર કિલો ને બસો ગ્રામ. તો શું કેવું જોશી સાહેબ, સિત્તેર પૂરો?
અમારા ઘરે વજન કાંટો છે.
વાહ.
તો આ છે ભાઈ જાનવીની સ્કૂલ. બહાર પાર્કિંગની વ્યવસ્થા છે, મતલબ સાયકલ છોકરાઓ લઈને આવે ને એના માટે બહાર પાર્કિંગની વ્યવસ્થા. અંદર પણ મોટું બધું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. છોકરા રમે છે ફૂટબોલ, પછી બીજું બાસ્કેટબોલ માટે છે રમવા માટે ગ્રાઉન્ડ, પછી અંદર ગાર્ડન છે, આ બાસ્કેટબોલનું છે, પછી અંદર ગાર્ડન પણ છે એક, અને આ ચર્ચ પણ છે આ લોકોનું, એટલા માટે સાઈડમાં દેખાય છે. અને ત્રણ માળની બિલ્ડિંગ છે, એટલે સ્કૂલ બહુ મોટી છે. તો જાનુબેન જો આવી ગયા છે. આજે બુધવાર છે એટલે વ્હાઇટ યુનિફોર્મ હોય જાનવીનો. અને જાનવીને છે ને પિંક હેલ્મેટનો બહુ શોખ છે, એટલે એ બતાવે છે કે મને જો પિંક હેલ્મેટ લેવું છે, કે મને હેલ્મેટ લઈ દો ને લઈ દો. બસ એ જીદ કરે છે હમણાંથી હેલ્મેટ લેવાની કે મને પિંક કલરનું હેલ્મેટ લેવું છે. તો બસ જો આવું કંઈક હોય છે.
બતાવું તમને કે જઈને રજા હોય ને તો જય શું કરે છે બુધવારે. હા બતાવું, જોજો જયનું બીજું ઘરે બતાવું આજ તમને. આવી ગયા છે હવે બીજા ઘરમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. તો જો જય છે ને રજા હોય ને તેથી આ બધું કરે, ઘર ગોકલા રમે જાનું ભેગા બાપ દીકરી.
નહીં, હું જ રમું છું, પપ્પા તો ખાલી અહીંયા બેઠે જ છે.
આ જો હવે મોઢું છુપાવે છે આ આ માણસ. રજાના દિવસે બધાને બધા છે ને એને વાઈફને ફરવા લઈ જાય, કંઈક ખવડાવે, પિક્ચર દેખાડે, શોપિંગ કરાવે, પણ આ માણસ છે ને એ બસ આ આ આ છે ને ઘર ગોકલા જ રમે, ખબર નહીં.
હું હું આ નથી. હું આ ગામનો નથી.
આ જો અહીં ઘર બનાવ્યું, બાપ દીકરી બાપ દીકરી બે છે ને આખો દી ઘર ગોકલા રમશે.
એ એ એ નહીં મમ્મી, આ તો ખાલી બેઠા જો, હું જ રમું છું.
જો અહીં ઘર બનાવ્યું છે. ચલો ચલો, મેં આગળ છુપાઈને જોયું તો તમે બે પીઝા ખાધા હતા.
અમે નહીં રમતા, અમે હું રમું છું, નહીં રમતો કઈ.
નહીં નહીં, ઓલા પીઝા ક્યાં છુપાડ્યા?
નહીં રમતા પપ્પા તો, પપ્પા ખાલી જોતા જ તા.
હું ખાલી જોતો જ તો.
જુઠ્ઠું બોલો માં, બે પીઝા ખાધા હતા. મેં તમને છુપાઈ છુપાઈને પીઝા ખાતા જોયા હતા.
અમે જુઠ્ઠું નહીં બોલતા, કઈ વાંધો નહીં.
જુઠ્ઠું બોલો માં.
અમે તો એ તો અમે તો ખાલી જોતા જ તા. તું શું કરતી હતી? તું ટીવી જોતી હતી
હા,
નહીં, અમે તો ખાલી જોતા હતા પીઝો કેવો છે, સારું છે કે.
ખાલી. હા, સારો છે કે નહીં એ ખાલી છે.
કેવા છે જોતો ખરી, કેવા છે? બે ખોટું બે ખોટું બોલે છે તો.
તમારે તમને અમે પીઝા આપી દઈએ, તમે કોઈને કહેતા નહીં, ચૂપચાપ જો અહીંયા
રૂકો,
ક્યાં ક્યાં છુપાડ્યા, ક્યાં
જે પીઝા ખાઈ લો.
જો આ જે પીઝો
છુપાડ્યા? આ જો રાજો ને પીઝા છે આ લોકોની ઘરે. ઓહો, ફ્રેન્ચ ફ્રાય છે, વાહ.
ફ્રેન્ચ ફ્રાય પણ છે,
ત્યાં ઉપર
ઉપર
ચા છે, કોફી છે, પછી બધું જ જે ખાવું એ મળી જશે.
બધું છે. હા, આ લોકોનું ઘર અહીંયા છે.
હા,
છે ને આ છે ને આ દર બુધવારે બસ જઈ રજા રાખે ને એટલે આજ કરે છે આ માણસ.
બડા મજા આયા, ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
તમે બે ઉલ્લુ જેવા દેખાવ છો, ઉલ્લુ જેવા તમે બે દેખાવ છો.
તમે છો, તમે છો.
જા પેલા આ ઉપર દેખાય પપ્પા, ઉતરો તો હું ઉતરી જાઉં.
હા, ઉતરી જાવ. હાલો હાલો, આ તમારું ઉપર ધાબુ છે?
ના, ઘર છે.
અચ્છા, આ ઘર છે તમારું ને નીચે
અમારું ઘર છે કે?
નીચે તો રસોડું અને ઉપર બેડ.
ઉપર ઉપર તમારે રૂમ છે ને નીચે તમારે કિચન છે એમ ને?
હા,
વાહ ભાઈ વાહ. ચલો જો,
પાણીની બોટલ પણ રાખી જ છે.
હા ભાઈ, આ બુધવારે જો આ ધંધા કરે છે. બધા એમ પૂછતા હોય કે રજા હોય તો ક્યાં ફરવા લઈ જાહે? ક્યાંય ફરવા ન લઈ જાય, ઘરમાં ઘર ગોકલા રમે આ માણસ, મોટા જ નહીં થતા.
અને જો આ જો આ જો આ હાથે ફોન હશે કે આ કયો
હમ હા,
ઉપર પગ.
અરે યાર, પોપટ બનાવે છે આ માણસ મને.
ચલો હવે અમને છે ને રમવા દો, જાઓ.
હા, જાઓ રમો.
Tata, bye bye, see you.
Tata, bye bye. ચલો ભાઈ, આજ મારો આખો દિવસ બતાવું છું તો બતાવી દઉં કે આજે જમવામાં બપોરે હું છું હું આવું વાઈફ છું એટલે મારું કામ આ જ હોય, કચરા પોતા વાસણ કપડાં રસોઈ. તો કચરા પોતા વાસણ તો તમને દેખાડી નહીં શકું, તો આજ રસોઈમાં હું જે બતાવું તો રસોઈમાં બપોરે છે ને ઓળો ને રોટલા હું બનાવું છું. તો અત્યારે હું ઓળો વઘારું છું, તો મને એમ થયું કે ચલો તમારી હારે શેર કરી દઉં મારી રેસીપી, હું કઈ રીતે ઓળો બનાવું. જનરલી બધા હરખો જ બનાવતા હોય, પણ તોય છતાં હોય ને કે થોડુંક થોડુંક બધા અલગ અલગ રીતે બનાવતા હોય, તો હું કઈ રીતે ઓળો બનાવું છું. અને ઘણા બધા પ્રશ્ન મને આવે કે બેન તમને રોટલા બનાવતા આવડે છે કે નહીં, તો ચાલ આજે રોટલા પણ બનાવીશ અને ઓળો પણ બનાવીશ, સાત્વિક ભોજન, ઓળો ને રોટલા આપણે કાઠિયાવાડી. તો ચલો ઓળો બનાવવાની રીત બતાવું, ચાલુ કરીએ ઓળો બનાવવાનું.
ઓળા માટે મેં તૈયારી કરી દીધી છે. ટમેટાં સુધારી દીધા છે, ડુંગળી છે લીલી, પછી ઓળો આપણે આ બાફીને કરીએ છીએ અમે ઘણા, અલા સોરી, આ અમે શેકીને કરીએ છીએ, ઘણા બાફી નહીં કરે, તો અમે તો શેકો છે, ઓકે. અને તેલ પણ મૂકી દીધું છે. તો ચલો હવે ઓળો બનાવવાની રેસીપી ચાલુ કરીએ.
તો ચલો ભાઈ, હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં હિંગ અને રાઈ, રાઈ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો જ નાખજો. પછી એમાં ડુંગળી એડ કરી દેવાની, આપણે જે લીલી ડુંગળી સુધારી છે એ, બરાબર. એને બરાબર મિક્સ કરી લેવાનું લીલી ડુંગળીને. પછી આપણા જે બેઝિક મસાલા છે એ એડ કરવાના છે એમાં. તો એમાં નાખશું પહેલાં આપણે હળદર, બરાબર, પછી ધાણા જીરું, અને પછી એને બરાબર મિક્સ કરી લેશું હળદર અને ધાણા જીરુંને, અને થોડી વાર થવા દેશું. પછી એમાં આપણે ટમેટાં નાખી દઈશું જે આપણે સુધાર્યા છે, બરાબર. તો આ બધું બરાબર મિક્સ કરી અને પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, બરાબર. તમારા ઘરમાં જે રીતે તમે સ્વાદ પ્રમાણે નાખો એ રીતે નાખી દેવાનું. અને પછી એને ઢાંકીને થોડી વાર આપણે રહેવા દઈશું. પછી આપણે એમાં નાખશું લસણવાળું મરચું, બરાબર. તો આ મેં લસણવાળું મરચું નાખ્યું છે આમાં, અને પછી થોડું કોરું મરચું નાખું છું એટલે થોડો કલર સારો લાગે એના માટે. તો બધા એને બરાબર મિક્સ કરી લેશું આપણે, અને પછી એને ઢાંકીને થોડી વાર થવા દેશું, બરાબર, ચડવા દેશું બધું. તો જો આ બધું ચડી ગયું છે, તેલ આપણું ઉપર દેખાય છે આમાં, તમે જોઈ શકો છો કે ઉપર તેલ આવી ગયું છે. એટલે એનો મતલબ હવે આમાં આપણે ઓળો મિક્સ કરશું, જે આપણે બાફીને શેકીને રાખ્યો છે ને એ ઓળો મિક્સ કરી લેશું, બરાબર બરાબર. મેં પહેલાં ઓળો શેકો, પછી એમાં તેલ અને મીઠું બે થોડું નાખ્યું હતું. બધા એવું કહે કે કડવો થઈ જાય ને તો રીંગણું, એટલે તો મેં એ મિક્સ કરીને રાખ્યું હતું, બરાબર. હવે આપણે આમાં બરાબર મિક્સ કરી લેશું અને તમે જોઈ શકો છો કે કલર એકદમ મસ્ત આવ્યો છે, બરાબર. તો સ્વાદમાં પણ સુપર એકદમ બન્યો છે, કેમ કે હવે હું વોઇસ ઓવર કરું છું એટલે ખાઈને કરું છું, એટલે હું કહી શકું કે ભાઈ બહુ સરસ ટેસ્ટી ઓળો બન્યો હતો. તો તમારા ઘરે કઈ રીતે ઓળો બનાવે પ્લીઝ મને કે કમેન્ટ કરજો, આ રીતે બનાવે છે કે નહીં. ચલો હવે હું રોટલા બનાવું. અને ઓળો તો ભાઈ રોટલા વગર અધૂરો છે, એટલે હવે આપણે રોટલા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ લોટ હું મસળી નાખું બરાબર, બરાબર, કેમ કે મેઇન વિધિ આમાં જ હોય કે તમે કેવો લોટ મસળો છો એના ઉપર બધું ડિપેન્ડ કરે કેવો રોટલો બને. તો ચલો હવે હું રોટલો કઈ રીતે બનાવું છું એ પણ બતાવી દઉં તમને.
ચલો ભાઈ, હવે હું રોટલા બનાવું છું. મને બહુ મોટા મોટા તો નહીં આવડતા, નાના નાના આવડે છે. પહેલાં નહીં આવડતા મને તો ભાઈ, આવા ટીપીને આવડે. ઘણા કરે છે ને પાટલીમાં, એવું મને નહીં આવડતું. હું આવા શીખીશું અહીંયા આવી લગ્ન પછી શીખીશું, એ પણ અલગ થયા પછી. કેમ કે ભેગા હતા ને તો મારા સાસુ રોટલા બનાવતા અને મારી દેરાણી, મને મારે કંઈ જરૂર ન પડતી રોટલા બનાવવાની. જ્યારે રોટલા બનાવવાના હોય ત્યારે એ બેમાંથી એક બનાવે. એટલે અલગ થયા પછી રોટલા ખાવાની ઈચ્છા થાય એટલે શીખી ગઈ રોટલા બનાવતા નાના નાના. તો ચલો, ઘણા બધા કહેતા હોય કમેન્ટમાં કે બેન તમે જાડા છો તો કામ કરો, પછી તમને આ બનાવતા આવડે, પેલું બનાવતા આવડે.
તો ભાઈ અમે કોન્ટેન્ટ ક્રિએટર છીએ પ્લસ હાઉસવાઈફ છીએ અને ઘરનું બધું કામ જાતે જ કરતા હોઈએ છીએ. તમે જોવો છો કે અમે ઘરનું કામ હું મારું આમાં બધુંય તો તમને નહીં બતાવી શકતી, મોટું મોટું જ બતાવું છું કે ભાઈ હું આ આ રીતે મારો દિવસ હોય છે. તો content creator plus housewife plus એક મમ્મી, તો બધું હેન્ડલ કરતી હોઉં છું હું. અને હું વિડીયો ક્યારે બનાવું તમને એ ખબર છે? વિડીયો છે ને જાહ્નવીનો સ્કૂલનો આવવાનો ટાઈમ અગિયાર વાગ્યાનો છે અને અન્વેષાનો જવાનો ટાઈમ સવા બારનો છે. તો આ બેની વચ્ચે જ્યારે મને ટાઈમ મળે ને, ઘણી વખત તમારા શોર્ટ્સ વિડીયોમાં બેકગ્રાઉન્ડમાં જોતા હોય ને, સ્ટેન્ડ ઉપર બધું પડ્યું હોય, પ્લેટફોર્મ ઉપર રોટલી લોટ પડ્યો હોય, પાટલી વેલણ પડ્યું હોય, એટલે ટિફિન બનાવીને જઈ નોકરી જાય ને ત્યારે મને ટાઈમ મળે થોડો બેની વચ્ચે, મતલબ બેની વચ્ચે એટલે અન્વેષાને જાહ્નવીને સ્કૂલની વચ્ચેનો ટાઈમ, ત્યારે હું મારા શોર્ટ્સ વિડીયો બનાવતી હોય. પછી આખો દિવસ તો ન મેળ પડે એટલા માટે. તો ચલો મારો રોટલો બની ગયો છે, થોડોક લંબગોળ જેવો લાગે છે પણ જે છે હું બતાવીશ તમને કે કેવો બન્યો છે, પાકું બતાવીશ. જો એમ તો મારા હાથ કરતાં મોટો છે, બતાવું મારે જો હું જો છે ને, મારા હાથ મારા હાથ કરતાં તો રોટલાની સાઈઝ મોટી છે, મારા ફેસ જેવડો હોય છે. ચલો હવે હું બતાવું, હું મારો રોટલો નાખી દઉં પહેલાં હું. જો ભાઈ આવો રોટલો છે મારો, બરાબર. હમણાં હું એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ ફેરવીને બતાવું. જો ભાઈ એક રોટલો બની ગયો છે મારો અને બીજો રોટલો આમાં મેં નાખ્યો છે બનાવવા, બરાબર. અને અહીંયા બની ગયો છે ઓળો. તો ચાલો બધા ઓળો ને રોટલો ખાવા. શિયાળામાં તો બહુ મજા આવે હો બધી ખાવાની આવું બધું. જો એમ તો મોટો રોટલો છે હો ભાઈ, અને આ બીજો બને છે. તો ચલો બધા ઓળો ને રોટલો ખાવા. ભાઈ જોઈ લીધું ને, હવે મને આવડે છે રોટલા બનાવતા અને ઓળો બનાવતા આવડે છે. તો ચલો બધા ઓળો રોટલો ખાવા. અત્યારે શિયાળામાં તો આવું બધું ખાવાની બહુ મજા આવે ભાઈ. જય છે ને એ હવે ટીવી જોવે છે અત્યારે, અને હવે અમે જમવા બેસીશું, કેમ કે હું અન્વેષા સ્કૂલે વહી ગઈ લંચ બોક્સ લઈને, એટલે હું જય અને જાહ્નવી જ છીએ. તો હવે અમે ત્રણેય જમી લઈએ, પછી જોઈએ છે હવે આગળનો દિવસ કેવો રહે છે, બરાબર. હવે રાતનું જમવાનું નહીં બતાવું હો, સવારનું બપોરનું બતાવી દીધું. તો ચલો બધા મારા હાથના ઓળોનો રોટલો ખાવા. અને મને કમેન્ટ કરીને કહેજો હું કોને બહુ ભાવે ઓળોનો રોટલો, મને બહુ ભાવે. અને હા બીજી વાત, મને છે ને ઓળામાં ખાંડ નાખવી, મતલબ ખાંડવાળો ઓળો ભાવે, તો જઈને નહીં ભાવતું. તો હવે પહેલાં હું જય માટે અલગ ઓળો કાઢીશ, પછી મારા માટે હું ખાંડ નાખીશ. તો આવું કોને કોને ભાવે છે પ્લીઝ મને કહેજો. અને શિયાળામાં કોની ઘરે વધારે ઓળોના રોટલા થાય છે? અમારી ઘરે તો બહુ થાય હો ભાઈ, અમારો ફેવરેટ છે ઓળોનો રોટલો એટલે. ચલો બધા જમવા. ચાલો બધા ગરમા ગરમ ઓળો અને રોટલો ખાવા. જોઈ લો આ ઓળો, અને રોટલો ખાવા. ચલો ભાઈ, આમ તો હું શરૂઆત ચાથી કરતી હોય, પણ આજે વ્લોગનો એન્ડ ચાથી કરીશ. તો ભાઈ, આમ તો હું વ્લોગની શરૂઆત ચાથી કરું છું, પણ આજે એન્ડ ચાથી કરું છું, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. સાંજની ચા પીવાની બાકી છે. અમે બહાર ગયા હતા, મારે એક વિડીયો શૂટ કરવાનો હતો એટલે તો બહુ લેટ થઈ ગયું છે. તો ચલો, આ વ્લોગનો એન્ડ હું અહીંયા કરું છું. Thank you so much પૂરેપૂરો વ્લોગ જોયો એના માટે, અને મને પ્લીઝ કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો મારો વિડીયો. અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચલો હવે ચા પી લઈએ. અને ઠંડીની વાત કરું તો ઠંડી સારી છે ભાઈ અમદાવાદમાં. <laughs> ચલો તો મળશું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ઓકે, અને સબસ્ક્રાઈબ કરી અને ખાલી સબસ્ક્રાઈબ નથી કરવાનું, બેલ આઇકન ઓન કરી દેજો, ઓલ નોટિફિકેશન કરજો, હા, તો જ મારા બધા વિડીયો અને મારા લાઈવ અને મારા શોર્ટ્સ વિડીયો બધું જોવા મળશે. તો thank you so much મારો પૂરેપૂરો વિડીયો જોવો એના માટે. Okay, bye.